આ સૃષ્ટિનું સર્જન થયું ત્યારે બે વંશ આલ્યા. નાદ ને બુંદનો છે વિસ્તાર, સંસાર પ્રગટ કીધો, ધરતી માથે બાંધ્યા ધર્મ, નિજ ધર્મ તદી સ્થાપ્યો. એક પિતા પુત્રનો વંશ આલ્યો આવે છે, એક નાદ વંશ આલ્યો આવે છે. ગુરુ પરંપરા, જ્ઞાનની પરંપરા. સૃષ્ટિનું સર્જન થયું ત્યાંથી જ્ઞાનની પરંપરા. સબઘટ તેરી છાયા, ખાલી ઘટ દિશાનો કોઈ, બલિહારી વો ઘટકી કે જા ઘટ મેં પ્રગટ હોય. શરીરોની તો કોઈ તાન, જે શરીરની અંદર પ્રગટ થયું જ્ઞાન એ ગુરુ, એને આપણે ગુરુ તરીકે માનીએ, ભગવાન તરીકે માનીએ, ગુરુ તરીકે સ્વીકારીએ. તો આ જીવાત્માને સદગુરુનું શરણ લેવું જ પડે મુક્ત થવું હોય તો. ને એવા મહાપુરુષ મળી જાય એટલે જીવને મુક્ત કરી દે. પેલા તો સદગુરુ એને એ સમજાવે કે આ જીવ કેમ ફસાયો, આમાં કેમ ભટકે, આ કેમ આ સર્જન થયું માયાનું, આ બ્રહ્માંડોનું, ને એમાં કેમ ભટકવાનું થયું. પેલા તો ગુરુ એ બતાવે અને પછી એમાંથી એને છોડાવે. તો આપણી એક આ શ્રદ્ધાંજલિ નિમિત્તે બે ભજન, લોયણનું એક ભજન લઈએ. લાખાને સમજાવે કે આમાં ભટકવાનું કેમ થયું. 50% પુણ્ય, 50% પાપ, જ્યારે બે સમાન થાય ત્યારે આપણે મનુષ્યના અવતારમાં આવીએ. એ પહેલાં તો પશુ પક્ષીઓને એ બધું એ યોનિમાં ભટકતા હોય. બે સમાન થાય ત્યારે મનુષ્યમાં આવીએ. મનુષ્યમાં આવ્યા પછી મુક્ત થવાની ઈચ્છા થવી એ બહુ મોટી વાત છે. મનુષ્યત્વમ, મુમુક્ષત્વમ અને મહાપુરુષ. મનુષ્યનું શરીર તો મળી ગયું, પછી મુક્ત થવાની ઈચ્છા થવી ને મહાપુરુષ મળી જવા દુર્લભ કીધા. આ ત્રણે બધો મળી જાય, દુનિયાનો રાજાય મળી જાય, આ ત્રણ ન મળે. તો એવી લોયણ લાખાને સમજાવે કે આ જગતની કેમ ઉત્પત્તિ થઈ. એ જીરે લાખા કારણ કે એને મુક્ત કરવો કાર્યથી હજી જગત બંધાણું. પરમાત્મા કારણ બન્યા જગતને ઉત્પન્ન કરવા માટે, એકમાંથી અનેક થયા. એ જીરે લાખા કારણ કાર્ય થી હજી જગત બંધાણું. એનું નામ મૂળ જોને હજી માયા રે. જીરે લાખા પાંચે ભૂત ત્રણ ગુણ થી પ્રગટ્યા, એની છે 14 લોકમાં હજ છાયા રે. હજી રે લાખાવા કાર્ય કારણથી જગત બંધાણું. હજી રે લાખા રજો ગુણથી હજી સૃષ્ટિ રચાણી. તમો ગુણથી દસે ઇન્દ્રી હજી દ્વારા રે. તમો ગુણથી દસે ઇન્દ્રી દ્વારા રે. હજી રે લાખા ઈશ્વરથી એ નિર્ગુણ રમે છે ન્યારા. એણે કોઈ જાણે જાણનારા.
રે આ એને કોઈ જાણે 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 એને કોઈ જાણે જાણનારા રે. આ એ જીરે લાખા કારણ કાર્યથી જગત બંધાણું. એનું નામ મૂળ જોને અરે માયા રે. આ એ જીરે લાખા પાંચે ભૂત ત્રણ ગુણથી પ્રગટ્યા. એની છે 14 લોકમાં હજ છાયા રે. આ હજી રે લાખાયા કારણ કાર્યથી જગત બંધાણ. હજ જગત બંધાણ. હાજી આ જગતની કેમ ઉત્પન્ન થઈ આ પહેલી કડીમાં બતાવ્યું. હવે શું કહે છે? એ જીરે લાખા પેલી ક્રિયા તને મેં બતાવી.
હવે અંતરની કયા પૂરે આ એ જીરે લાખાયા બારની ક્રિયા તને મેં બતાવી. હવે અંતરની હજ કયા પૂરે આ એ જીરે લાખાયા ભટકેલું એ મન અનેક જન્મનું. આ એ જીરે લાખાયા ભટકેલું મન અનેક જન્મનું. આ એને થીર કરીને હજી થાપું રે આ ભટકેલા મનને થીર કરી થાપું રે આ એ રે લાખા એક તો ધ્યાન ને બીજી છે ધારણા. ત્રીજા પ્રાણાયામ કરવા રે આ એ રે લાખા એક તો ધ્યાન ને બીજી છે ધારણા. ત્રીજા પ્રાણાયામ હજ કરવા રે આ એ રે લાખા ચોથું એજી ગુરુ પદ પાડવું.
એનું ધ્યાન અંતરમાં હજ ધરવું રે જીરે લાખા કારણ કાર્યથી જગત બંધાણું. એનું નામ મૂળ જોને અજ માયા રે જીરે લાખા પાંચે ભૂત ત્રણ ગુણથી પ્રગટ્યા. એની છે ચૌદે લોકમાં છાયા રે જીરે લાખા કારણ કાર્યથી જગત બંધાણું, હજ જગત બંધાણું. સંતનો સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કરી લેર છે ભારત ઠામો ઠામ. ખાલી પાંચ જ કડીની અંદર લોયણ.